જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મહેનતની કમાણી. મહાત્મા ટૉલ્સ્ટૉય એ ખૂબ મહાન લેખક હતા. પોતે મહાન જમીનદાર પણ હતા, પરંતુ જીવન એકદમ સાદગીપૂર્ણ જીવતા હતા અને કપડાં પણ એકદમ સાદા પહેર્યા હોય, કોઈ વીઆઈપી કપડાં નહીં. એક દિવસ એ રેલવે સ્ટેશનની અંદર એ ટ્રેનની રાહ જોઈ રહ્યા હતા અને એ અહીં તહીં આટા મારી રહ્યા હતા, ફરી રહ્યા હતા. સાદા એકદમ કપડાં, કોઈને એમ લાગે કે આ જમીનદાર નથી પણ સામાન્ય એક નોકર હોય એવા એ પરિવેશમાં ફરી રહ્યા હતા. એ જ સમયે એ રેલવે સ્ટેશનમાં એક અમીર ઉમરાવ બાઈ ત્યાં આવે છે. પોતે એકદમ કિંમતી કપડાં પહેર્યા છે અને તેમને ટોલ્સ્ટોયને જોયા. હવે તે ઓળખતી નહોતી, એટલે એમને લાગ્યું કે આ કોઈ નોકર લાગે છે, કુલી હશે. એટલે જોરથી બૂમ પાડી કે લાય અહીંયા આવ. મહાત્મા ટોલ્સ્ટોયે તેમની સામે જોયું અને એમની નજીક આવ્યા. હા બેન, શું કામ છે? જા, લે આ પત્ર, આ રેલવે સ્ટેશનની બહાર એ પેટી પડી છે, એની અંદર આ પત્ર પોસ્ટ કરી આય, લે આ રૂપિયો મહેનતાણું, એમ કહી અને રોફથી ઓર્ડર ઝાડ્યો. ટોલ્સ્ટોય કશું ન બોલ્યા. એમને પત્ર લઈ લીધો, પેલો રૂપિયો પણ હાથમાં મુઠ્ઠીમાં લઈ લીધો અને પોતે ચાલવા લાગ્યા. રેલવે સ્ટેશનની બહાર ગયા અને પેલી બે ટપાલ પેટી હતી, એની અંદર પોસ્ટ કાર્ડ હતું એ નાખ્યું, નાખીને ફરીવાર એ રેલવે સ્ટેશનની અંદર આવી ગયા. પેલી બાઈ તો જતી રહી. થોડા દિવસ પછી એ રેલવે સ્ટેશનની અંદર મહાત્મા ટોલ્સ્ટોય ફરી વખત નીકળ્યા ત્યારે એક ઉમરાવ એમને ઓળખી ગયા. અમને કહ્યું, મહાત્મા આવો આવો, કેટલાય સમયે તમે આ બાજુ આવ્યા છો તો મારા ઘરે આવો. એમનો ખૂબ આગ્રહ હતો એટલે ટોલ્સ્ટોય તેમના ઘરે જવા માટે નીકળ્યા. ઘરે જઈ અને બધાયનો પરિચય પેલા ઉમરાઓએ કરાવ્યો કે આ મારો દીકરો છે, આ મારી દીકરી છે અને રસોડામાંથી હમણાં જે બહાર આવ્યા એ મારા પત્ની છે. પણ રસોડામાંથી પેલા બેન જેવા બહાર આવ્યા અને ટોલ્સ્ટોય સાથે તેમની આંખ મળી, ઓલા બેનને કાપો તો લોહી ન નીકળે ને એવા થઈ ગયા. પોતે મીણની જેમ થીજી ગયા, ત્યાં ત્યાં ઊભા રહી ગયા અને આંખમાં આંસુ સાથે કહ્યું, આપ છો, મને માફ કરી દો. તે દિવસે મેં તમને ઓળખ્યા નહીં અને મેં તમને પત્ર પોસ્ટ કરવા માટે મોકલ્યા અને તમને ન બોલાવવાના વેણથી મેં તમને બોલાવ્યા અને એક રૂપિયો મેં તમને મહેનતાણું આપ્યું. મારથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો, પેલો રૂપિયો મને પાછો આપી દો. ત્યારે મહાત્મા ટોલ્સ્ટોએ કીધું કે બેન, એ રૂપિયો હવે તમને ન મળે, એ તો મારી મહેનતા મહેનતનું મહેનતાણું હતું, પુરસ્કાર હતો, એ તો હવે મારી પાસે જ રહેશે. ત્યારે પેલા બેન જોતા જ રહી ગયા કે આવડા મોટા જમીનદાર, આવડા મોટા લેખક, છતાં સાદા કપડામાં અને એ આનંદથી ફરે. બીજા વ્યક્તિ જોરથી બોલા કે એ અહીંયા આવ.
આ પત્ર નાખી દે તો દોડાદોડ જઈ આવે અને કહે નહીં હું કોણ છું, મને ઓળખો છો, કશું નહીં, અને સાદગીપૂર્ણ રીતે કામ કરે. આવા માણસને તો ખરેખર વંદન કરવાનું મન થાય. પોતા સાથે બનેલી આખી ઘટના તેમણે પોતાના પતિને જણાવી. ત્યારે ઉમરાવ એમને ફરી વખત મહાત્મા ટોલ્સ્ટોયની માફી માંગી. ત્યારે કીધું, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એ મારું કામ હતું તો મેં કર્યું. પેલા બેનને પણ બોધપાઠ મળ્યો કે આજથી ક્યારેય પણ હું અન્ય વ્યક્તિને આ રીતે જાણી જોઈ અને બોલાવીશ નહીં અને એનું અપમાન પણ નહીં કરું. વંદન છે ટોલ્સ્ટોયને.